જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventure. અમે આવ્યા છે મમ્મીની ઘરે. અહીંયા મમ્મીની ઘરે સરસ થેપલા બને છે. મમ્મી થેપલા બનાવે છે, પપ્પા ચાય બનાવે છે. ચાય થઈ ગયો?
હજી બે ચડે પછી.
હે મમ્મી, થેપલા થઈ ગયા?
હા, થેપલા થઈ ગયા, ભગવાન ધરવાને હજી એક બાકી છે.
હા, પપ્પા ચાય બનાવે છે. ને ચાલો આજે મમ્મીના ગાર્ડનના દર્શન કરાવી દઈએ તમને બધાને. મમ્મીનું ગાર્ડન બહુ મસ્ત છે ને એમાં શું કહેવાય, ઝુમખડી આવી છે, એના દર્શન કરાવો. પહેલાં ઠાકોરજીના દર્શન કરાવી દઈએ. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો ભગવાન? મજામાં છો? મમ્મીની ઘરે હું આવી છું સ્ટે નાઇટ કરવા માટે, એટલે કે એક નાઇટ રહેવા માટે આવી છું. આજે જતી રહીશું. જો અહીંયા ટમેટી આવી ગઈ છે મસ્તની, દેખાય? સરસ ટમેટી આવી ગઈ છે, દેખાય કે નહીં? દેખાય ને? ટમેટી આવી છે. જો ટમેટી મસ્તની આવી ગઈ છે. અહીંયા મમ્મીના તુલસીજી છે મસ્તના, અહીંયા ફૂલ છે. અમે સૂર્યનારાયણને પાણી રેડ્યું હતું એટલે આવી રીતે. જય સ્વામિનારાયણ સૂર્યનારાયણ દેવ, કેમ છો? મજામાં છો? તુલસીજી કેમ છો? મજામાં છો? તુલસીજી કેમ છો? મજામાં છો ને? અહીંયા છે ને ઝુમખડી આવી, તમને બતાવી. જો વાવ, મસ્તની છે ને ઝુમખડી, દેખાય? ઝુમખડી કે અમે ઇન્ડિયામાં છે ને એને ઝુમખડી જ કહેવાય. આમાં I think મરચાં આવવાના છે, મરચાંના ફૂલ ઉગડી ગયા છે. તમને બીજું પણ બતાવીએ. અહીંયા મસ્તની વાલો છે, દેખાય? આકાશ વાદળ સરસ છાયા છે ને સ્કાય બ્લુ છે આકાશ છે, ખબર ને? ને વાલોર બહુ ફાઇન આવી છે બીજી જગ્યાએ. જો અહીંયા બીજો છોડ છે ને ત્યાં પણ સરસ વાલોર આવી ગઈ છે. I think આવી રીતે બતાવો એટલે તમને બધાને દેખાય. દેખાય? જો લીલી છમ વાલોર આવી છે ને ઝુમખડી છે ને બહુ ફાઇન આવી છે. તો મમ્મીને કીધું હજી થોડી મોટી થાય ને પછી આપણે, મેં કીધું શાક બનાવશું ઠાકોરજીનું. જો દેખાય? જો બે બે અહીંયા ચાર છ છ થઈ છે, ઉગી ગઈ છે. ને પેલી બાજુ વાલોર પણ ફાઇન ઉગી ગઈ છે. ને અહીંયા કહે છે મમ્મી કે રીંગણા બહુ ફાઇન આવ્યા છે. I think mummy તોડી લીધા લાગે રીંગણા, કા એવું લાગે છે. રીંગણા આવ્યા હતા પણ તોડી લીધા લાગે છે. શાક બની ગયું લાગે છે. મમ્મી થેપલા બનાવે છે. મેં આજે હેર વોશ કર્યા કે કે મમ્મીને ઘરે હું આવી કે કે અમારું તો બાથરૂમ તૂટી ગયું ને એટલે એટલા માટે એ મમ્મીને ઘરે આવ્યા અમે. હવે ભગવાને પપ્પા થાળ ધરાવી દેશે, રાઈટ? કા તમે લોકો જાઓ છો મમ્મીની ઘરે સ્ટે નાઇટ કરવા માટે? અમે તો આવીએ હો, ક્યારે ઘણો ટાઈમ પછી આવી. કા મમ્મી?
હે,
મેં કીધું આવી રીતે રાત રોકાવા ઘણો ટાઈમ પછી આવી.
હે ને?
કેટલા ઘણા વર્ષ થઈ ગયા બેન, દહ દહક વર્ષ, આઠ દહક વર્ષ થઈ ગયા.
હા, આ નથી આવી. જેદીની ગાડી આવી ને તે દીની હું આવતી નથી.
હા, કીધું નથી.
જેદીની ગાડી આવી ને તે દીને ઘરે જતા રહે અમે તે દીના કા.
સાંજે આવે, સાંજે પાછા વયા જાય.
હા, સાંજે જતા રહે કે કે સુવાની સગવડ ના હોય ને એટલા માટે. ચાલો, મમ્મી મસ્ત મોટા મોટા થેપલા બનાવે છે. મમ્મી, શું કહેવાનું હોય? સે સબસ્ક્રાઈબ, લાઈક,
સરપ્રાઈઝ લાઈફ.
હા ને કોમેન્ટ. ચાલો, ભગવાને નાસ્તો ધરાવી દીધો છે. હવે અમે અમારી પેટ પૂજા કરી, થેપલાને ચાય. નાસ્તો કરવા બેઠી ને તો તમને હું ભૂલી ગઈ કહેતા, ચાય બહુ ફાઇન બન્યો. કોણે બનાવ્યો? હમ પપ્પાએ? પપ્પાએ ચાય બનાવ્યો. બહુ મસ્ત ચાય બન્યો છે. ચાલો બધા ચાય પીવા અને નાસ્તો કરવા. ચાલો, ગઈકાલે પ્રસંગ સંભળાવ્યો હતો ને, આજે તમને ફરીથી એક પ્રસંગ સંભળાવી દઉં. પણ ગઈકાલે જે પ્રસંગ તમને સંભળાવ્યો ને એ હું તમને આખો પ્રસંગ સંભળાવું, કેમ કે એમાં એવું છે કે ગઈકાલે મેં વિડીયો મૂક્યો ને એમાં થોડો જ મેં તમને પ્રસંગ કીધો. એનો બ્રહ્માનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી એટલે કે લાડુ દાનજી, એના પૂર્વશ્રમનું નામ લાડુ દાનજી. બ્રહ્માનંદ સ્વામી મોટા કવિ હતા, ભણેલા ગણેલા અને વિદ્વાન હતા ને ભાવનગરમાં પોતે ગવૈયા તરીકે રાજા હતા ને એમના પોતે ગવૈયા હતા, એટલે કે સારા નરસા પ્રસંગમાં પોતે ગાય. ને બ્રહ્માનંદ સ્વામીને છે ને પોતે એક કવિ, મોટા કવિ ને એને ભજન બનાવવું હોય કે કાવ્ય લખવું હોય ને તો એ તરત જ બનાવી શકે, એ એવી એનામાં આવડત હતી બ્રહ્માનંદ સ્વામી, કે કે પોતે મોટા કવિ હતા ને એટલા માટે. ને પછી એમને એમને છે ને જે આ ભાવનગરમાં છે ને જે રાજા હતા ને એની ઘરે એક સોની નામના વ્યક્તિ આવ્યા. તો બ્રહ્માનંદ સ્વામીને ખબર પડી કે એના કપાળમાં, સોનીના કપાળમાં તિલક ચાંદલો છે ને તિલક ચાંદલો છે ને એટલે એમને પૂછ્યું કે તમે કોણ હતા? કે અમે સ્વામિનારાયણ ભગવાનના શિષ્ય છે. તો કે સ્વામિનારાયણ ભગવાન ભગવાન છે? તો સોની કહે છે હા છે એ કે. ને પછી બ્રહ્માનંદ સ્વામીને સંકલ્પ થયો કે ચાલ હું પણ એમની પરીક્ષા કરવા જાઉં, ખરેખર આ એ ભગવાન છે? પેલો સંકલ્પ. એટલે પછી છે ને બ્રહ્માનંદ સ્વામીએ પેલો સંકલ્પ કર્યો કે હું મનમાં પોતે સંકલ્પ કર્યો ને પોતે મનમાં કહે છે કે હું જ્યારે જાઉં ને ત્યારે મને લાડુ દાનજી તરીકે બોલાવે ને મને ઊભા કરે સભામાં. મેં એ કે હું મારી ઓળખાણ નહીં આપું. લાડુદાનજી મનમાં સંકલ્પ કરે છે કે હું ઓળખાણ નહીં આપું. આ પેલો પ્રસંગ. બીજો પ્રસંગ એટલે કે બીજો સંકલ્પ કરે છે, બીજો સંકલ્પ કરે છે, એટલે કે બ્રહ્માનંદ સ્વામી બીજો સંકલ્પ કરે છે અને કહે છે કે ફૂલનો હાર પહેરે ને એ ફૂલનો હાર ગળામાં પહેરેલો હોય ને એ ફૂલનો હાર મને પહેરાવે, નામ દઈને મને પહેરાવે. એ બીજો સંકલ્પ કે કે એ ટાઈમે છે ને બ્રહ્માનંદ સ્વામી જ્યારે જાય છે ને ત્યારે એમ કહે છે કે એ ટાઈમે ફૂલ ના મળે, ગુલાબના ફૂલ ના મળે, પણ સ્વામિનારાયણ ભગવાનના ગળામાં ફૂલનો હાર હતો ને એ ફૂલનો હાર બ્રહ્માનંદ સ્વામીને પહેરાયો. આજનો પ્રસંગ આ જ હતો. આવતીકાલે બીજા બે તમને જે સંકલ્પ કર્યા હતા ને બ્રહ્માનંદ સ્વામી એ તમને સંભળાવીશ. ચાલો મહિલા, okay, share, subscribe, like my YouTube channel Jyoti five K adventure. Bye bye.